હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે બ્રેડનો હલવો. તો બનાવવાની શરૂઆત કરશું તો આપણે ગેસ ચાલુ કરી દીધો છે. આની અંદર 2 ચમચી ઘી નાખશું અને ગરમ થવા દેશું. ઘી આપણું ગરમ થઈ ગયું છે. આની અંદર બદામ નાખીશું, કાજુ નાખીશું અને શેકી લેશું પહેલા. આ આપણે શેકાઈ ગયું છે, આને હવે કાઢી લેશું એક વાસણમાં. આની અંદર આપણે 1 ચમચી ઘી નાખી અને કિસમિસ શેકી લેશું. આની અંદર નાખીશું. આને શેકાતા વાર ન લાગે એટલે પાછળથી નાખવી પડે. આ શેકાય એટલે એકદમ ફૂલી જશે. આ આપણે શેકાઈ ગઈ છે, આની અંદર કાઢી લઈએ હવે. હવે આપણે બ્રેડ લીધા છે 7થી 8 અને બધી કિનાર કાપી નાખશું. આ રીતે સપૂર મદદથી કાપશું. આના ટુકડા કરી નાખશું નાના નાના. આ રીતના ટુકડા કરશું. બધી બ્રેડને આ રીતના ટુકડા કરી નાખશું. બ્રેડને આપણે ચારે કોની કોર કાઢી લીધી છે ને આ રીતના બટકા કરી લીધા છે. આને હવે ઘીમાં શેકી લેશું. ગેસ આપણે ચાલુ કરી દીધો છે. આની અંદર આપણે થોડું ઘી નાખીશું. અત્યારે થોડુંક નાખીએ, એવું લાગે તો નાખશું પછી. આમાં આપણે ટુકડા કર્યા હતા બ્રેડના, એ નાખશું. આને શેકી લેશું ઘીમાં.
હજી થોડું ઘી નાખીશું, 2 ચમચી નાખીએ. બ્રેડ આપણે સારી રીતના શેકાઈ ગયા છે, એની અંદર દૂધ નાખીશું. બ્રેડ ડૂબે એટલું નાખી દેવાનું. હવે આપણે આની અંદર ખાંડ નાખીશું. આ જે પ્રમાણ ગળપ ખાંડ ખાવું હોય એ પ્રમાણ નખાય. બહુ ગળ્યું ખાવું હોય તો બધા થોડીક નખાય. હવે આની અંદર આપણે શેકેલા ડ્રાયફ્રૂટ નાખી દઈશું. આમ ભેળવી નાખીશું આમાં. આપણે શેરા જેવો થઈ ગયો, દૂધ બધું સૂહી જશે એકદમ. આમ હલાવતા રહીએ એટલે તળિયે બેસી ન જાય. હવે આને ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈશું. આપણો બ્રેડનો હલવો તૈયાર થઈ ગયો છે, એને આપણે સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.